તો મિત્રો, હું અત્યારે જાઉં છું અહીંયા હાડગુડ મનચુરિયન લેવા. તો હું મારું બાઇક લઈને અત્યારે નીકળ્યો છું. આ રસ્તામાં છું, જુઓ તમે. હા, રસ્તામાં જ છું હજુ. તો મિત્રો, હવે આપણે આવી ગયા હાડગુડ. હવે જઈશું આપણે. આ આ અમારું હાડગુડ છે ને અત્યારે હમણાં જ વરસાદ પડ્યો છે બહુ જ. તો આપણે તો હાડગુડ તો આવે તો આવી ગયા છે. હવે જઈએ આપણે મનચુરિયનવાળાની દુકાને. તો ચાલો આપણે હવે જઈએ મનચુરિયનવાળાની દુકાને. તો મિત્રો, આવી ગયા મનચુરિયનવાળાની દુકાને અને મેં ઓર્ડર આપી દીધો છે ફૂલ મનચુરિયનનો. તો આ છે અહીંયા મનચુરિયન અમે બનાવવાનું ચાલુ કરે છે મારું. અને આ દુકાને બહાર બાઇક મૂકી રાખ્યા છે મારા. વરસાદ ચાલુ છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે મનચુરિયન લઈને ઘરે. હવે જ ખોલીશું આપણે મનચુરિયન.
દાઢી બાઢી કરાવજે.
ઓહો, મનચુરિયન હવે નીકળ્યું બહાર. હવે એને ખોલીશું અને પછી ખાઈએ મનચુરિયન.
લીલો રંગ.
ડીશમાં કાઢીએ આપણે બહાર.
ખાવામાં.
અરે વાહ, શું મનચુરિયન બનાવી આપ્યું છે પેલા ભાઈ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો ચાલો આપણે ખાઈએ.
ખાવું.